लगभग पचहत्तर हजार करोड़ रुपए किसानों के खाते में सीधा पहुंचने वाले हैं।
નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે જે પણ ખેડૂતોને pm kisan samman nidhi yojana દ્વારા જે વખતો વખત લાભ મળે છે, એટલે કે બે હજારનો હપ્તો આવે છે, એ ક્યારે આવશે એની વાત કરીશું અને જે આપણે આગળ ક્લિપ બતાવીએ એ સાચી વાત છે કે ખોટી વાત છે એની પણ વાત કરીશું. તો હા ખેડૂત મિત્રો, એ સાચી વાત છે. જે બિહાર ખાતે હમણાં જે એક મિટિંગ હતી એમાં આપણા શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે, એમના દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે અને એ પ્રવાસ ખાતે ગયેલા હતા બિહાર. પહેલાં પણ જે અઢારમો અને જે સત્તર, અઢાર અને સોળ હપ્તા જે આવ્યા છે એ પણ બિહાર ખાતે જે પ્રવાસે ગયેલા છે ત્યારે જ એમને જે પણ ખેડૂતોના ખાતામાં નાખેલા છે. ત્યારે હવે પણ એકવાર ફરી પ્રવાસે ગયેલા છે, ત્યારે હવે ફરી એક વાર જે પણ વીસમો હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં ખાતામાં સક્સેસફુલી નાખી દીધો છે. એટલે કે જે પણ વીસમો હપ્તો આવવાનો બાકી હતો એ ખેડૂતોના ખાતામાં નાખી દીધો છે. હવે ખેડૂતોના ખાતામાં હાલ પૈસા અડધા ખેડૂતોના ખાતામાં પૈસા આવ્યા છે અને અડધા ખેડૂતોના ખાતામાં પૈસા હાલ નથી આવ્યા. એનું શું કારણ છે એની વાત કરીએ તો જે પણ ખેડૂતોને ખેડૂત રજિસ્ટ્રેશન આવે છે એ નહીં કરાયેલું હોય તો ખેડૂતોના ખાતામાં નહીં પૈસા આવે, એનું પણ ખાસ નોંધ લેવી. આ બે કામ આવે છે, એ બે કામ કરેલા હશે તો ખેડૂતો દરેક ખેડૂતોને આનો લાભ મળશે. એટલે કે એક ફાર્મર રજિસ્ટ્રેશન અને એક કેવાયસી આવે છે, જે pm kisan samman nidhi માટે કેવાયસી કરવી પડે છે. આ બે કામ નહીં કરેલું હોય તો એ ખેડૂતોને લાભ નહીં મળે. તો આ બે કામ જલ્દીથી તમારે કામ પૂરા કરી લેવા એવું આપણા જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે એમનું કહેવું છે. અને બે હજારનો હપ્તો છે, વીસમો હપ્તો રિલીઝ થઈ ગયો છે. હવે થોડા સમય પછી જે પણ ખેડૂતોને બાકી હશે એ એમના ખાતામાં પણ આવી જશે. તો આજના વિડીયોમાં આટલું જ. મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી.